નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં શ્રીફળનું શું મહત્વ છે, આપણે મંદિરે જઈએ ત્યારે શ્રીફળ શા માટે વધારવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, હવે આપણે શ્રીફળનું શું મહત્વ છે તે જાણીશું. સજ્જનો નારિયેલના ફળ જેવા હોય છે, જ્યારે બીજાઓ બોરની માફક બહારથી જ મનોહર દેખાય છે. સમાજનો બહુ મોટો વર્ગ બોરનું અનુકરણ કરનારો હોય છે. માણસને સારા બનવા કરતા સારા દેખાવું વધારે ગમતું હોય છે. સારા દેખાવું એ સરળ છે, પરંતુ સારા બનવા માટે માણસે કષ્ટ સહન કરવા પડે છે, ઘસાવવું પડે છે. ટૂંકમાં કહેવું હોય તો આજના કાળ વ્યક્તિત્વ પૂજાનો છે, નહીં કે ચારિત્ર પૂજાનો. નારિયેલે આપણને ચારિત્ર પૂજાની પ્રેરણા આપે છે. બાહ્ય સૌંદર્યના અભાવથી નાનમ જ ન અનુભવતા નારિયેલે પોતાનું આંતર્ય સૌંદર્ય ખીલવી દેખાડ્યું અને એ રીતે શ્રીફળનું ગૌરવવતું નામ પ્રાપ્ત કર્યું. બાહ્ય સૌંદર્ય મળવું કે ન મળવું એ માનવના હાથની વાત નથી, પરંતુ માનવ જો ધારે તો પોતાનું આંતર્ય સૌંદર્ય યથેચ્છ ખીલવી શકે છે. એકવાર મહર્ષિ અષ્ટાવક્ર એક વખત રાજર્ષિ જનકના દરબારમાં ગયા. તેમને દેહની વક્રતા નિહાળી રાજસભાના પંડિતો હસવા લાગ્યા. તેના પ્રત્યુત્તરમાં અષ્ટાવક્રે પોતાના હસવા પોતે પણ હસવા લાગ્યા. જનકે પંડિતોને હસવાનું કારણ પૂછતા તેમને જણાવ્યું કે અમે આ ઋષિને આઠેય અંગ વાંકા હોય છે, તેથી તેની કાયાને જોઈને હસ્યા. અષ્ટાવક્રે હાસ્યનું કારણ પૂછતા તેમણે કહ્યું કે જનક જેવા રાજર્ષિના સભામાં વિધાનોને બદલે સમારોહ બેઠેલા જોઈને હું હસવું ખારી શક્યો નહીં. જનકે પૂછ્યું કે એ કઈ રીતે? ત્યારે અષ્ટાવક્રે કહ્યું કે વિધાનોની પાસે આંતર્ય સૌંદર્ય જોવાની આંખ હોય છે, જે આમની પાસે નથી. તેમણે મારું ગૌણ સૌંદર્ય, વિશાળ સૌંદર્ય કે જીવન સૌંદર્ય જોયું જ નહીં. તેમનું ધ્યાન માત્ર મારી બહારની વિરૂપતા તરફ ગયું. કેવળ બહારના ચામડાને જોવાનું કામ સમારોહનું હોય છે, નહીં કે વિધાનોનું. અષ્ટાવક્રનો આ જવાબ સાંભળી બધા જ પંડિતો શર્મિંદા બની ગયા. વળી બોર મોઢામાં મૂકતા જ પહેલા મીઠાશ અને મુલાયમતાનો અનુભવ થાય છે, પરંતુ તેના અંદરના ઠળિયા પાસે કઠોરતા જણાય છે. દુર્જનો બહારથી મીઠા અને મુલાયમ લાગે છે, પરંતુ અંતઃકરણ તેમનું કઠોર હોય છે. કમળપત્રના આકાર જેવું મુખ, ચંદન જેવી શીતળ વાણી અને ક્રોધથી સંયુક્ત એવા હૃદય એ ત્રણ ધૂર્તના લક્ષણો છે.
એથી ઉલટું સજ્જનોના સંબંધમાં કે વાણીમાં શરૂઆતમાં નારિયેળની માફક ઉપર ઉપરથી કર્કશતા જણાય, પણ લાંબે ગાળે એમના સંબંધો નારિયેળના પાણી જેવા ભાવભીના અને એમની વાણી કોપરા જેવી પુષ્ટિવર્ધક અને આપણા વિકાસની સાધક હોય છે. નારિયેળની જેમ સજ્જનો પણ બાહ્ય દેખાવનો આગ્રહ ન રાખતા હોવાથી તેમને ઓળખવા બહુ જ કઠણ પડે છે. બહારથી સામાન્ય અને કઠોર વર્તનવાળા લાગતા લોકોને ઓળખવામાં આપણે મોટે ભાગે ભૂલ કરી બેસીએ છીએ. ભવભૂતિએ ઉત્તરાચરિતમાં કહ્યું છે કે વ્રજથી પણ કઠોર અને ફૂલથી પણ કોમળ એવા લોકોત્તર પુરુષના ચિત્તને જાણવા માટે કોણ સમર્થ છે? બહારથી કઠોર પરંતુ અંદરથી અતિમૃદુ એવું શ્રીફળ એ મહાપુરુષોની મહાનતા સમજાવનારું પ્રતીક છે. મહાપુરુષો આત્મશાસન કરવામાં વ્રજથી પણ કઠોર હોય છે, જ્યારે બીજાને સજા કરવામાં ફૂલથી પણ કોમળ હોય છે. મહાપુરુષોએ પોતાનું કર્તવ્ય પાલનના બારામાં પણ નિષ્ઠુર હોય છે. ભાવનાનો મુલાયમ પ્રવાહ તેમને કર્તવ્યની કેડીએથી ચલિત કરવાનો સફળ બનતો નથી. માનવ માત્રના ભાવને સમજનાર એટલું જ નહીં, પરંતુ ભાવવારીના સિંચનથી કુટુંબ વૃક્ષને લીલુંછમ રાખનારા ભગવાન રામે કર્તવ્ય પાલનના બારામાં અલ્પમાત્ર પણ પ્રમાદ સેવ્યો નથી. ભાવનાથી કર્તવ્યને મોટું સમજનાર રામ ભારતીય સંસ્કૃતિના આદર્શ પુરુષોમાં અગ્રસ્થાન પામ્યા છે. નારિયેળ આપણને ઉત્કૃષ્ટ મનોવૈભવનું દર્શન કરાવે છે. વૈભવ એટલે શ્રી. એ રીતે નારિયેળને શ્રીફળ એવું નામ પણ આપવામાં આવ્યું છે. નારિયેળ એટલે કુરૂપતા, સુંદરતા, કઠોરતા, મુદતા વગેરેનો સમન્વય. જીવનમાં આવતા રહેલા આવા અનેક દ્વંદ્વોના જે યોગ્ય સમન્વય સાધી શકે તે જ મહાન બની શકે. તેને જ જીવનમાં સાસા સાસી શ્રી સાંપડે. વળી નારિયેળના વૃક્ષનો પ્રત્યેક ભાગ ઉપયોગી છે અને એ રીતે આર્થિક દ્રષ્ટિએ પણ લાભ આપનારા એ વૃક્ષના ફળ તરીકે નારિયેળને શ્રીફળ કહેવામાં આવ્યું છે. એ સ્વાભાવિક છે, નારિયેળના વૃક્ષ પરથી માથા પર શ્રીફળ પડવાથી કોઈનું મૃત્યુ થયું હોય એવું સાંભળવામાં મળતું નથી. એ શ્રીફળમાં રહેલા માંગલ્ય તેમજ શ્રીનું દ્યોતક છે. મંદિરમાં દેવ કે દેવી સમક્ષ નારિયેળને વધેરવામાં આવે છે તેની પાછળ બલિદાનનો ભાવ રહેલો છે. મનુષ્ય કે પશુની બલિદાન આપનારા પ્રાચીન માનવને આપણને ઋષિઓએ સમજાવવાનો અથાગ પરિશ્રમ કર્યો. ઉપાસનાર્થે અપાતા બલિદાન પાછળ રહેલી તેની ભાવનાને સંતોષ આપવા ઋષિઓએ તેને વિશ્વામિત્રે નિર્માણ કરેલી પ્રતીત સૃષ્ટિને નર એટલે કે નારિયેલનું બલિદાન આપવાનું સૂચન કર્યું. નારિયેલ પણ માથું, ચોટલી, નાક, બે હાક, આંખ વગેરે હોય છે. મંદિરમાં નારિયેલ વધેરી ઉપરનો અડધો ભાગ મંદિરમાં મૂકી નીચેનો અડધો ભાગ પ્રસાદરૂપી લાવવાની પદ્ધતિ છે. બલિદાન વખતે લોહીનો છંટકાવ થવો જોઈએ તે કેમ કરવો? તે ઋષિઓએ કહ્યું કે દેવ દેવીઓની મૂર્તિ સિંદૂર લગાડ અને તેના પર નારિયેળના પાણીનો છંટકાવ કર, તેથી લોહીનો લાલ રંગ પણ જોવા મળશે. આ રીતે ઋષિઓએ માનવને નર હત્યા કે પશુ હત્યામાંથી બચાવ્યું. માનવને હિંસામાંથી અહિંસા તરફ આગળ વધારવાનો મહાન કાર્ય નિમિત્તે શ્રીફળે પોતાનું બલિદાન આપ્યું. એ રીતે માનવની સાંસ્કૃતિક પ્રગતિમાં શ્રીફળ એ આદિમાનવ અને સંસ્કૃત માનવ વચ્ચેનો સેતુ સમાન છે. વળી શ્રીફળ એ બારમાસી ફળ છે. ઘણા લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે. પ્રત્યેક શુભ કાર્યમાં, પૂજા કાર્યમાં તે સહેલાઈથી ઉપલબ્ધ થાય છે. કોઈ પણ શુભ કાર્ય બલિદાન આપ્યા વગર સફળ થતું નથી. એ વાતની સ્મૃતિ તરીકે પ્રત્યેક શુભ કાર્યમાં પ્રારંભમાં શ્રીફળને આવશ્યકતા સ્વીકારવામાં આવી છે. શ્રીફળ આપણને સમજાવે છે કે બહારથી કઠોર લાગતા ઘણા માનવોની ભીતરની મૃદુતા રહેલી હોય છે. આપણને તેને તે મર્મ ભાગ સુધી પહોંચવાનો પ્રયત્ન કરવો જોઈએ. પહાડમાંથી જેમ ઝરણું ફૂટે તેમ જો સતત પુરુષાર્થ કરવામાં આવે તો કઠોર જીવનમાંથી પણ ભાવનાનો સ્ત્રોત સ્ત્રોત પ્રગટી શકે છે. દરિયાની ખારાશ પોતાના ઉરમાં સમાવી લોકો મીઠું પાણી આપનાર શ્રીફળને આપણને સંદેશો આપે છે કે વિશ્વની ખારાશ ઉરમાં સમા સમાવજે, પણ લોકોને તો તો મીઠું પાણી જ આપજે. સ્વધર્મ પાલનમાં કાછલીની માફક કઠોર અને અંતરથી મલાઈ જેવા મુલાયમ રહેવાનો અણમોલ જીવન મંત્ર શ્રીફળ આપણને આપે છે. માનવીની સાંસ્કૃતિક પ્રગતિમાં બલિદાન આપનાર પ્રતીક એટલે શ્રીફળ. જીવનમાં આંતર્ય સૌંદર્યનો મહિમા સમજાવનાર પ્રતીક એટલે શ્રીફળ. શ્રીફળ માનવી મનના વૈભવનું પ્રતીક છે. તે માનવને જીવનના વિભિન્ન દ્વંદ્વોમાંથી સમન્વય સાધવાની દીક્ષા આપે છે. કઠોર કર્તવ્ય નિષ્ઠાની પ્રેરણા આપે છે. ખારાશ પી જઈ મીઠાશ અર્પવાનું અનુપમ શિક્ષણ આપે છે. શ્રીફળના એ સંદેશને આપણે ઝીલીને અને જીવનમાં સાચા અર્થમાં શ્રીયુક્ત બનીએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે શ્રીફળનું શું મહત્વ છે તે જાણ્યું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.